અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા તેઓના પરિવાર સાથે ધુળેટી પર્વની ઉજવણી કરી. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા થોડાક સમય પહેલા જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા, ત્યારે રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ પોતાના પરિવાર સાથે ધુળેટી પર્વની ઉજવણી કરી હતી.
છોટાઉદેપુર મુકામે અમારો આદિવાસી વિસ્તાર છે અને હોળીનો તહેવાર આવે એટલે તમામ ગામના કુટુંબના સગા સંબંધીઓ બહાર ગામથી પણ પોતપોતાના વિસ્તારમાં ઘરે પહોંચતા હોય છે. હોળીનો પર્વ અને હોળીનો તહેવાર અમારા આદિવાસી વિસ્તાર માટે ખૂબ જ જાણીતો અને પ્રખ્યાત છે. હોળીના પહેલાં લગભગ એક અઠવાડિયા પહેલાં જે જે વિસ્તારની અંદર હાટ ભરાય છે એ હાટ અમારા તમામ ભંગુરિયામાં ફેરવાઈ જાય. આમ તો હાટ દરરોજ ભરાય છે, પરંતુ હોળીના પહેલું અઠવાડિયું છે એ હાટનો અર્થ થઈ જાય છે ભંગુરિયો. અને એ ભંગુરિયાની અંદર તમામ આદિવાસી લોકો પોતપોતાના અલગ અલગ પ્રકારના ડ્રેસ પહેરે છે, ઘરેણાં પહેરે છે અને બુધિયા બનીને જે લોકો પૂજા પર રાખે છે, હોળી પહેલાં પૂજા રાખે છે અને એ પૂજા રાખતા રાખતા હોળીની અંદર એ લોકો ચૂલ ઉતરે ત્યાં સુધીની બાધા રાખતા હોય છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.